જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે વિરોધ કરી રહેલા શિક્ષકોએ સુરતમાં મતદાન કર્યું. શિક્ષકોએ પેન ડાઉન, ચોક ડાઉન કામગીરી બંધ કરી દીધી હતી. સુરતમાં પણ પડતર માંગને લઈને શિક્ષકો વિરોધ કરી રહ્યા છે. શિક્ષકોએ પેન ડાઉન, ચોક ડાઉન કામગીરી બંધ કરી દીધી છે. શિક્ષકો અનોખી રીતે વિરોધ કરી રહ્યા છે. એટલું જ નહીં, સુરતમાં એક પત્ર પર પડતર પ્રશ્નો પર ટીક કરી પોતાનું મત રજૂ કરી રહ્યા છે. શિક્ષકો આજે ઓનલાઈન હાજરી પણ નહીં પૂરે, વિદ્યાર્થીઓને આજે અભ્યાસ કરાવવામાં આવશે નહીં. આ રીતે શિક્ષકો પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. જૂની પેન્શન યોજના લાગુ કરવાની સાથોસાથ અન્ય પડતર માંગણીઓને લઈને ગુજરાતના સંખ્યાબદ્ધ શિક્ષકોએ પેન ડાઉન મુવમેન્ટ ચલાવી છે. પેન ડાઉન એટલે કે શિક્ષકો આજે સરકારી કામકાજથી સદંતર અળગા રહ્યા હતા. આજે શિક્ષકો હાથમાં પેન નહીં પકડે, ચોક નહીં પકડે અને કોઈ ઓનલાઈન કામગીરીથી પણ શિક્ષકો સદંતર અળગા રહ્યા હતા. gujarat સરકારને આ આંદોલન થકી સંખ્યાબદ્ધ શિક્ષકોએ અલ્ટિમેટમ પણ આપ્યું છે. ત્યારે શિક્ષણ સમિતિના યુનિયનો દ્વારા માંગણી સાથે મહામતદાન કરાયું. ત્યારબાદ પણ નિર્ણય નહીં આવે તો આગામી નવ માર્ચે એક લાખથી વધુ શિક્ષકો, કર્મચારીઓ ભગવા વસ્ત્રો, ખેસ, જય શ્રીરામના નામની પતાકા, સાફા પહેરી ગાંધીનગર માટે જવા તૈયાર પણ થઈ ગયા છે.
સુરેશ જોશી, મહામંત્રી, લિંબાયત ઝોન, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, સુરત કોર્પોરેશન. આજના મતદાન પ્રક્રિયાની અંદર સુરત કોર્પોરેશનના ચારથી સાડા ચાર હજાર શિક્ષકો મતદાનમાં જોડાનાર છે અને તમામ મતદાન કરનાર છે.
સમગ્ર ગુજરાતની અંદર શિક્ષક સહિત અન્ય કર્મચારીઓ ઓલ્ડ પેન્શન યોજના લાગુ કરવા અને અન્ય પડતર પ્રશ્નો જેવા કે સાતમા પગાર પંચ મુજબના ભથ્થાઓ જારી કરવા, મહિલાઓની પ્રસૂતિ રજા જે ઓગણીસો છન્નુંથી બાકી છે એને સળંગ ગણીને એનો લાભ આપવો, એચટાટના બદલી નિયમો એ ઝડપથી જાહેર કરવા, એ સિવાય આ એનપીએસ અંતર્ગત જે ત્રણસો રોકડ સ્વરૂપે જે રજાઓ છે એને રોકડમાં રૂપાંતર કરવું, એ સિવાય આપણે મહાનગરપાલિકા, નગરપાલિકા કેટલીક એમાં બેતાલીસો ગ્રેડ પેનો પ્રશ્ન હજુ પણ પેન્ડિંગ છે એ પણ ઝડપથી પૂર્ણ કરવો અને બાકી બધી જે પડતર માંગણીઓ છે એ ઝડપથી પૂરી થાય એ માટે આ આંદોલન કરવામાં આવે છે.
નામ તમારું?
મારું નામ ડૉક્ટર દિનેશ વાઘ, રાષ્ટ્રીય સંયોજક સંયોજક રાષ્ટ્રીય સંયુક્ત મોરચા, સુરત શહેર.
નમસ્કાર, મારું નામ મહેશભાઈ એમ પટેલ, રાષ્ટ્રીય સંયુક્ત મોરચાના સુરત શહેરના સંયોજક તરીકેની જવાબદારી. આજે સમગ્ર સુરત શહેરની નગર શિક્ષણ સમિતિની ચુમ્માલીસ શાળાઓને બૂથ તરીકે ઉપયોગ કરી અને નગર શિક્ષણ સમિતિના સાડા ચાર હજાર કર્મચારીઓ પોતાના મત મૂકી અને સરકારમાં રજૂઆત કરનાર છે કે સરકારે સ્વીકારેલી, ભૂતકાળની અંદર સ્વીકારેલી જે શિક્ષકના હકની માંગણીઓ હતી, વિધાનસભા ઇલેક્શન પહેલા પાંચ પ્રધાનમંત્રીઓ પ્રધાનમંડળની જે રચના કરેલી હતી પ્રધાનોની, અને એની અંદર જે માગણીઓ સ્વીકૃત કરેલી હતી એ માગણીઓ પૈકીની મુખ્ય માગણી ઓપીએસ છે, ઓલ્ડ પેન્શન યોજના, એ આજ દિન સુધી શિક્ષક કર્મચારી કે અન્ય કર્મચારીને મળી નથી. એના માટે અવારનવાર કેટલા પ્રકારના કાર્યક્રમો સરકાર સમક્ષ આપેલા છે, પરંતુ છતાં સરકારે આજ દિન સુધી એને સ્વીકૃત કરી નથી. એ સિવાયની કેટલી માગણીઓ છે કે જેને સરકારે આજ દિન સુધી સ્વીકૃત કરી નથી. એના માટે તમામ કર્મચારીઓ, શિક્ષક અને તમામ કર્મચારીઓ આ બેલેટનો ઉપયોગ કરી અને પડતર માગણીઓ અમારી સ્વીકૃત થાય એના માટે સરકાર સમક્ષ મૂકનાર છે. અને આ બધા જ બેલેટ પેપર, સમગ્ર gujarat રાજ્યના બેલેટ પેપરો આવતીકાલે gujarat સરકારની અંદર જમા થશે અને gujarat સરકારમાં આની રજિસ્ટ્રી વિભાગમાં એની નોંધ થશે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.